જય મેઘધારવો, જય મેઘડી સમાજ. અને તમામને જણાવવાનું કે આજથી વર્ષો પહેલાં પાટણની અંદર સિદ્ધરાજ સોલંકી જ્યારે અમારા દલિત સમાજના મેઘમાયાને હોમાવાનો જ્યારે એ આદેશ કર્યો ત્યારે સમાજે પૂછ્યું કે ભાઈ, મેઘમાયાને હોમાવાનું કારણ શું? ત્યારે એણે એમ કીધું પાટણ ધણીએ કે ભાઈ, બત્રીસો નર હોમાય તો આ પાટણની પરંગણાની અંદર પાણી થાય, તો એના માટે એક તો હું બત્રીસો નર અને એક મેઘમાયા. ત્યારે મેઘમાયાએ કીધું કે ભાઈ, જે પ્રજા મરે પણ પ્રજાનો પાલનહાર ન મરવો જોઈએ. ત્યારે મેઘમાયાને બત્રીસા નરના હિસાબે હોમાવામાં આવેલ હતા. ત્યારે એમના પણ કરારો હતા જે તે એ મારે પણ અત્યારે હું કહેવા નથી માંગતો, કારણ કે જે ખ્યાલ નથી એ કોઈને જાણ કરવી નથી. પણ ત્યારે તાંબાના પત્ર એવા કરારો હતા અને કોઈને એવું હોય કે ભાઈ, જ્યારે મેઘમાયા એક જ બત્રીસા નર થઈ ગયા તો તમે નજીકથી આવી અને આ જુઓ કે બત્રીસો નર કોને કહેવામાં આવે? હોળ દાંત નીચેના અને હોળ દાંત બત્રીસા નર કોને કહેવામાં આવે કે ભાઈ, એની આંખો હોય, પહાડી જેનું શરીર હોય એને બત્રીસો નર કહેવામાં આવે. તો આ આંબરડી શમશાન સાફ કરવા દરમિયાન એક પણ અમારા પૂર્વજની કબ્રસ્તાનની અંદર જે હડી નીકળી છે, તો આ હડીની તમે માપ કરી શકો છો કે આ હડીથી એ આ દાદાનું મોઢું કેવડું હશે. જુઓ, ખેર જોઈ જો કે આ દાદાનું મોઢું કેવડું હશે. અને મારા પણ દાંતને દાઢું પડી ગયા છે, પણ આ દાદાના વર્ષો પહેલાંના હોળે હોળ દાંત છે. આ દાંત હોળે હોળ છે અને ઉપરના પણ જો અથાવત છે, પણ એ એક જેસીબીની હોન્ડ લાગવાથી આ અડધો ભાગ કટ થયો છે, બાકી દાંત અથાવત છે. હું જુવાનીઓ છું હોવા છતાં મારા દાંત પડવા માંડ્યા છે, પણ આ દાદાના અથાવત દાંત છે. તો હોળ દાંત હેઠેના, હોળ દાંત ઉપરના, એ બત્રીસો નરજ હોય તો કોઈને એવી કાંઈ અહમ ન હોય, વેમ ન હોય, વેમ રખાય પણ નહીં કે મેઘમાયા બત્રીસા નર વયા ગયા તો પછી કોઈ બત્રીસા નથી. પણ આ તે પહેલાં પણ આ છે. તમે આ નજીકથી આવી અને જોઈ શકો છો કે આ માણસ પહાડી કહેવાય છે. આ જાડી જુઓ, તો આમાં ચામડું હશે, માવુસ હશે, તો કેટલું હશે, તો આ માણસ પહાડી કેવા હશે? અને કોઈ પણ ગામમાં એમ વાત કરે, આંબરડી ગામમાં, કે આ શમશાનની જમીન છે એ અમે દાનમાં આપેલી છે. હવે એ અમારી હયાતની કોઈ વાત કરતા હોય તો એ કાલે સવારે હોય તો એ આ દાનમાં જમીન આપેલી કેમ કે આ વર્ષો પહેલાંના પૂર્વજો તો અહીંયા દટાયેલા છે આ શમશાનની અંદર. તો એ કાલે સવારે કોઈ પણ મરનાર વ્યક્તિ હોય એ એમ કે મેં દાનમાં આપી, કઈ રીતે સમજી શકવાનું? અને આ જે કબર છે, આ કબર જેહુરભાઈ રામભાઈની છે. આ જે ઓલી કબર છે તે ભાયાભાઈ મેઘાભાઈની છે, બરાબર? તો જેસુરભાઈ રામભાઈ એ પણ એ વાત કરનારથી મોટા પણ છે, તો તેમની કબ્રસ્તાન આવ્યા છે. તો આ કઈ રીતે દાનમાંથી મળેલું હોય? તો બત્રીસો નર હરપલ આ મેઘવાળ સમાજની અંદર પૂર્વજોએ જોયેલા છે, જોવા મળે છે. તો હંધાને અપીલ છે કે ભાઈ, આ દાદાની જે તેને કબર કે આ જે નીકળેલું છે, આ આ વસ્તુ નીકળેલી છે, તો આ દાદાને શેત્રુજીના પાણીની અંદર આવીશું, તે દાદાના જીવને મોક્ષ મળે તેવી પ્રાર્થના કે જય વિશંભર, કે જેને વિશંભર કહેવા કોને, કે અલગ કહેવા, કે જેને કાનો માત્ર નથી એને અલગ કહેવામાં આવે. કે પેલો રામ ઘટોલે, રામ દશરથ, ત્રીજા રામ સંસાર, રામ સબસે ન્યારા. દશરથ રામ ભજતા આથી છે એને કહેવામાં આવે, જે હાથ જેને અલગ કહેવામાં આવે કે જેને કાનો માત્ર નથી તેમને અલગ કહેવામાં આવે. જય વિશંભાર કરવા ગંજા ગંજન એને કહેવામાં આવે કે તમને અભિમાન ખોટો સડે એટલે એને ગર્વ ગંજન કહેવામાં આવે. જય ભીમ, બુદ્ધાય. હરી તાલુકા ગામ આંબનું આ સમયનું આંબડી પૂર્વજોની છે. આંબડી ગામ સાફ કર્યા, ઘણા આગેવાનો અહીંયા હતા, પણ બપોર ટાણા હોવાના કારણે એ ઘેરે ગયા છે. અત્યારે મુકેશભાઈ ખાણિયા, મુકેશભાઈ મયાત્રા, મુન્નાભાઈ સોલંકી અને શામજીભાઈ ખાણિયા અત્યારે હાજર છે. તો તમામ વ્યક્તિને જય ભીમ, નમો બુદ્ધાય.